ભરૂચની હોટલ હયાત ખાતે KANAN.co દ્વારા વર્લ્ડ એજ્યુકેશન ફેર 2025 હોટલ હયાત ખાતે યોજાયો હતો. 70થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિ ગાઈડન્સ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ભરૂચ ખાતે કોલેજ રોડ ઉપર આવેલ હોટલ હયાત ખાતે KANAN.co દ્વારા વર્લ્ડ એજ્યુકેશન ફેર 2025 યોજવામાં આવ્યો હતો, જેમાં 70થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ ગાઈડન્સ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભરૂચ શહેર સહિત જિલ્લાના આજુબાજુના ગામના વિદેશ જવા ઈચ્છુક વિદ્યાર્થીઓ હાજર રહીને માહિતી મેળવી હતી. KANAN.co ભરૂચના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઓકે, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ ચિરાગ પરમાર છે. અમે KANAN.co હેડ ઓફિસ વડોદરાથી અમે આજે અહીંયા ભરૂચમાં હયાત પેલેસ ખાતે અમે એક એજ્યુકેશન ફેરનું આયોજન કરેલ છે. મારી સાથે તલકીન શેઠ અને મિસ્ટર ઇબ્રાહિમ છે કે જે આ ફ્રેન્ચાઇઝીના ડિરેક્ટર છે. અમે લોકોએ 70+ યુનિવર્સિટીઝ અને કોલેજીસ અલગ અલગ countries like Canada, USA, UK, Germany, Europe અને બીજી અધર કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા. તો અમારો આશય એ હતો આની પાછળ કે ભરૂચ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, પેરેન્ટ્સ છે કે જે લોકો સ્ટડી અબ્રોડ માટેનું કંઈ પણ પ્લાનિંગ કરી રહ્યા હોય, એ લોકોને એક જ જગ્યાએથી અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એ કન્ટ્રી માટેના અને એમની જે કોલેજીસ અને યુનિવર્સિટીઝ છે એના પ્રોગ્રામ માટેના સચોટ ઇન્ફોર્મેશન મળી રહે એના માટેનું અમે આજે એક આયોજન કરેલું હતું. અત્યાર સુધી 500+ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ અમને મળી ચૂક્યા છે. અત્યારે સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ એવો છે કે લગભગ 500-700ની ઉપર સ્ટુડન્ટ્સ અમને મળીને જશે. તો અમારી જે ઓફિસ છે ભરૂચની, એ સ્ટેશન રોડ ઉપર છે. અમારી પાસે સ્ટડી અબ્રોડ માટે પૂરેપૂરી બધી સર્વિસીસ અવેલેબલ છે. કોચિંગ માટે અગર તમે અહીંયા અમારી પાસે આવવા માંગતા હોય તો આઈએલ્ટ્સ, પીટીઈ, જીઆરઈ વગેરેના અદ્યતન ક્લાસરૂમ્સ અમારી પાસે અવેલેબલ છે. અને સ્ટડી અબ્રોડના રિલેટેડ જે પૂરી સર્વિસીસ છે કે જે કોચિંગ છે કે એડમિશન્સ છે, એડમિશન્સ પછી એની વિઝા પ્રોસેસ છે અને વિઝા પ્રોસેસ માટે સ્ટુડન્ટને ત્યાં જવા માટેના જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એ બધી રિક્વાયરમેન્ટ અમે એક જ જગ્યાથી પૂરી કરીએ છીએ. ખાસ કરીને પેરેન્ટ્સની જે ચિંતા હોય છે કે એનું ફંડ કે ફાઇનાન્સ કેવી રીતે પૂરું કરશે, તો એજ્યુકેશન લોન માટેની પણ ફેસિલિટી KANAN.co ભરૂચ દ્વારા અવેલેબલ છે. તો તમે જરૂરથી અમારી સ્ટેશન રોડ ખાતેની ઓફિસે વિઝિટ કરો અને તમારા સ્ટડી અબ્રોડ માટેનું જે સપનું જે છે એને પૂરું કરો. Thank you very much.
CO ભરૂચ તરફથી વર્લ્ડ એજ્યુકેશન ફેરનું એક સેમિનાર રાખવામાં આવ્યું છે, જેમાં કેનેડા, યુકે, યુએસએ, જર્મની જેવી બધી યુનિવર્સિટીઓમાંથી 78 યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ અહીંયા હાજર છે અને ખુશીની વાત છે કે ભરૂચ જિલ્લાના સ્ટુડન્ટ્સ અને વાલીઓ અહીંયા આવીને દરેક કન્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવને મળીને બધી જાણકારી લઈ રહ્યા છે અને એ આ ભરૂચ માટે એક આજે અભૂતપૂર્વ ઉત્સવ છે અને અમે ભરૂચની જનતાએ જે એને આવકાર્યો છે એ બદલ અમે એમના આભારી છે. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।